નમસ્કાર, Voice of Mahisagar News channel પર આપનું હાર્દિક સ્વાગત છે. બાવનગામ માછી સમાજના ભાઈ બહેનો દ્વારા 7 દિવસની કચ્છ કાઠિયાવાડની યાત્રાનો આજથી પ્રારંભ. મહીસાગર કાંઠે વસતા બાવનગામ માછી સમાજ સામાજિક, સાંસ્કૃતિક, શૈક્ષણિક તથા ધાર્મિક ક્ષેત્રે ખૂબ પ્રગતિ કરી રહ્યા છે. ત્યારે આજરોજ સામાજિક અગ્રણી કાર્યકર્તા અને બાવનગામ માછી સમાજના મહામંત્રી, જિલ્લા ભાજપ કિસાન મોરચાના મહામંત્રી કાળુભાઈ માછી, બાવનગામ માછી સમાજના શિક્ષણ અગ્રણી શિક્ષક કનુભાઈ માછી અને પ્રચાર પ્રસાર પ્રમુખ ભીખાભાઈ માછી, બાવનગામ માછી સમાજના ઓડિટર પટ્ટણ નાકાનજીભાઈ માછી, દલાભગવાન માછી, રમણભુરાભાઈ માછી, હિંદોલિયા સાત ગામના અગ્રણી ગણેશભાઈ માછી, મધવાસના કાળુભાઈ માછી, પદ્માજીની મુવાડીના હીરાભાઈ માછી, રામભાઈ માછી, આગરવાડાના ભુલાભાઈ માછી, ઘોડા ગામના પૂનમભાઈ માછી તથા સૌના સાથ સહકારથી સમાજના પટ્ટણ, ભમરા, હાડોડ, મધવાસ, હિંદોલિયા, મુવાડી, ઘોડાના મુવાડા, આગરવાડા ના ભાઈ બહેનો કચ્છ કાઠિયાવાડના આવેલા પવિત્ર યાત્રાધામના દર્શન માટે 50 ભાઈ બહેનો સાથે એક સ્લીપર કોચબસ ગામ પટ્ટણથી રવાના થઈ. આ યાત્રાસંઘ દ્વારકામાં ભગવાન દ્વારકાધીશના દર્શન કરી જન્માષ્ટમી ઉજવશે અને સૌરાષ્ટ્રના સર્વે યાત્રાધામના દર્શન કરી તારીખ 29 ઓગસ્ટ 2024ના રોજ પૂર્ણ કરશે. આ યાત્રા સૌને ફળદાયક, સુખદાયક બની રહે તેવી શુભેચ્છાઓ. જય માતાજી. Bureau report, Voice of Mahisagar News.